શ્રેષ્ઠ મિત્રો ગુજરાત બુલેટિનમાં આપનું સ્વાગત છે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના નાગેશરી પોલીસ સ્ટેશનના એએસપી દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું જાવરાબાદના નાગેશરી પોલીસ સ્ટેશનના આઉટપોસ્ટ ટિમ્બી ખાતે એએસપીના અધ્યક્ષસ્થાને લોક દરબારનું અને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ મીટિંગમાં ટિમ્બી ગામના સરપંચ તથા ઉપસરપંચ તથા વેપારીઓ દરેક સમાજના આગેવાનો પત્રકાર મિત્રો સાથે એ એસ સાહેબે ટીંબી ગામના કાયદો વ્યવસ્થાને લગતા પ્રશ્ન બાબતે ચર્ચા કરવામાં આવી અને આગામી સમયમાં ગણેશ ચતુર્થી અને અન્ય તહેવારો આવે છે તેમાં ગામના દરેક સમાજના લોકો સાથે મળીને ઉજવણી કરવા માટે અપીલ કરવામાં આવેલ હતી તેમજ બહારથી આવતા ફેરિયાઓના નામ સરનામા પૂછવા અને કોઈ શંકાસ્પદ ધ્યાનમાં આવે તો નજીકના પોલીસ મથકે જાણકારી આપો જેથી કોઈ ગામમાં ચોરી કે અન્ય ગુનાઓના બનાવો ન બને આ મિટિંગમાં નાગેશ્રી પી પાલસ તથા ટીમ્બી ગામના સરપંચ તથા ગ્રામ પંચાયત સદસ્યો વેપારીઓ તેમજ ટીમ્બી ગામના દરેક સમાજના આગેવાનો તેમજ પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા ટીમ્બી ગામની મુલાકાત લીધી અને એમાં ટીમ્બી ગામના અલગ અલગ આગેવાનો સાથે અને લીડર સાથે મુલાકાત લીધી આ મુલાકાતનો હેતુ મેઈન એ જ હતો કે જે અલગ અલગ સમાજના અલગ અલગ ધર્મના જે તહેવાર આવી રહ્યા છે ખાસ કરીને ગણેશ ચતુર્થી અને ઈદેવ વિલાદના જે તહેવાર આવી રહ્યા છે આ તહેવાર શાંતિથી ઉજવાય અને વ્યવસ્થિત રીતે એની જે શાંતિપૂર્ણ ઉજવણી અત્યાર સુધી થઈ રહી છે એવી જ ઉજવણી આવનારા તહેવારોમાં પણ થતી રહે એ માટે એક અપીલ કરવામાં આવી શાંતિ સમિતિના રૂપે પણ એક મીટિંગ કરવામાં આવી અને આની સાથે સાથે ગ્રામજનોના કોઈ પણ જાતના પ્રશ્નો હોય પોલીસ લગત તો એમને માટે પણ એક લોક દરબારનું આયોજન કર્યું હતું જેમાં મેઇનલી જાણવા મળ્યું કે ગામમાં એકંદરે શાંતિ છે અને એવી કોઈ મેજર કોઈ રજૂઆત છે નહીં પરંતુ પોલીસનો સંપર્ક બની રહે અને કોઈ પણ જાતની ગ્રામજનોને ક્યારેક પણ તકલીફ થાય તો પોલીસ ખડે પગે ઊભી છે એ આશ્વાસન આપવામાં આવ્યું અને એ સાથે આ વિઝિટ પૂર્ણ કરવામાં આવી